આજે આપણે આખી પાપડીનું ભરેલું શાક બનાવીશું. એકદમ ટેસ્ટી લાગે છે. તો એની માટે આ રીતના આપણે પાપડીને ખોલી લેવાની પહેલાં અને કૂણો દાણો હોય તો રાખી શકો અને કઠણને કાઢી લેવાનો. પછી એની માટે આપણે મસાલામાં પાપડી લઈશું, આદુ મરચાં, લસણ, ધાણા, લીંબુ, સિંગદાણા, તલ, ધાણા જીરું, મરચું, હળદર, મીઠું, ખાંડ અને આપણે આને ક્રશ કરી લેશું. આની અંદર તમે ચણાનો લોટ શેકેલો અથવા સેવ બી લઈ શકો છો. પછી આપણે આ મસાલાને આની અંદર સારી રીતે ભરી લેવાનું છે આ રીતે. અને પછી આપણે એને આ રીતના તૈયાર કરી લેવાની. બધી પાપડી ભરાઈ જાય એટલે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે કુકરની અંદર. એની અંદર આપણે હિંગ, જીરું અને આ પાપડી બધી સ્ટેપ બાય સ્ટેપ આપણે ગોઠવી લેવાની આ રીતના. પછી એને મિક્સ કરી અને આપણો વધેલો મસાલો ઉપરથી ભભરાવી લઈશું આ રીતે. પછી થોડું પાણી નાખીશું અને થોડી વાર ચડવા દઈશું કુકર બંધ કરીને. તો તૈયાર છે આપણું આ શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. Thank.